જય શ્રી કૃષ્ણ. ભાદરવા માસને ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત પવિત્ર માનવામાં આવ્યો છે. આ મહિનામાં માત્ર શ્રીમદ ભગવદ્ ગીતાનું નિત્ય શ્રવણ જ જીવનને પવિત્ર બનાવી દે છે અને સાધકને જન્મમૃત્યુના બંધનમાંથી મુક્તિ અપાવે છે. ગીતા મહાત્મ્યમાં સ્પષ્ટ જણાવાયું છે કે ભાદરવા માસ દરમિયાન જે વ્યક્તિ ભક્તિપૂર્વક ગીતા સાંભળે છે અથવા વાંચે છે, તેને નિશ્ચિતપણે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે આપણે એક એવા દિવ્ય ગ્રંથનું મહાત્મ્ય સાંભળવા જઈ રહ્યા છીએ જે માત્ર ભારતવર્ષમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં જીવન જીવવાનો સાચો માર્ગ બતાવે છે. આ ગ્રંથ છે શ્રીમદ ભગવદ્ ગીતા. ગીતા કોઈ સામાન્ય પુસ્તક નથી, તે જીવનનો દર્પણ છે, આત્માનો પ્રકાશ છે અને ભક્તિ, જ્ઞાન તથા કર્મનો સુમેળ કરાવનાર અમૂલ્ય ઉપદેશ છે. ભગવાન શ્રીકૃષ્ણે મહાભારતના યુદ્ધક્ષેત્રમાં અર્જુનને જે દિવ્ય જ્ઞાન આપ્યું, તે જ ગીતા સ્વરૂપે આજે દરેક માનવને જીવનના કપરા સંજોગોમાં સાચો માર્ગ બતાવે છે. કહેવાય છે કે ભાદરવા માસમાં જો કોઈ વ્યક્તિ દરરોજ ગીતા સાંભળે અથવા તેનો પાઠ કરે, તો તેને જન્મમરણના બંધનમાંથી મુક્તિ મળે છે અને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે ગીતા સાંભળવાથી પિતૃઓને પણ તૃપ્તિ મળે છે. શું તમે માનો છો કે ગીતા સાંભળવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે? કોમેન્ટ કરજો અને કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય શ્રી કૃષ્ણ જરૂર લખો. ગીતા માત્ર શબ્દ નથી, તે જ્ઞાનગંગા છે. જે વ્યક્તિ ગીતાનું નિયમિત શ્રવણ કરે છે તે પોતાના હૃદયમાં રહેલા અહંકાર, ક્રોધ, લોભ જેવા દોષોને ધોઈ નાખે છે. એકવાર પણ જો ભક્ત મનથી ગીતા જ્ઞાનરૂપી ગંગામાં સ્નાન કરે, તો તેના પૂર્વજન્મોના પાપો નાશ પામે છે. ગીતા એ ભગવાનના મુખમાંથી નીકળેલું ગંગોદક છે, જેનું પાન કરવાથી જીવન પવિત્ર બને છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે બધા ઉપનિષદો ગૌમાતા સમાન છે. ભગવાન શ્રીકૃષ્ણ એ ગોપાલ છે અને અર્જુન એ વાછરડો છે. ગીતાનું દૂધ એટલે કે ગીતા જ્ઞાન, તે અમૃત સમાન છે, જેનો લાભ માત્ર માનવજાતને જ નહીં, પરંતુ સમગ્ર જગતને કલ્યાણકારી બને છે. ભગવાન વિષ્ણુએ પૃથ્વીને વચન આપ્યું હતું કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ ભોગવતા હોવા છતાં ગીતા પાઠ કરશે, તેના સર્વ પાપો નાશ પામશે. જ્યાં ગીતા વાંચવામાં આવે છે, ગીતાનું પૂજન કરવામાં આવે છે અથવા તેના જ્ઞાનનો પ્રચાર થાય છે, ત્યાં દેવો, ઋષિઓ અને પિતૃઓનો નિવાસ માનવામાં આવે છે. ગીતા માત્ર એક ગ્રંથ નથી, પરંતુ અનેક નામોથી ઓળખાય છે. ગીતા, ગંગા, ગાયત્રી, સીતા, સત્ય, સરસ્વતી, બ્રહ્મવિદ્યા, ત્રિસંધ્યા, મુક્તમોહિની, ભયનાશિની, પરા, અનંતા વગેરે. ગીતાના આ અઢાર નામનો જપ કરનારને જ્ઞાન પ્રાપ્ત થાય છે, ભયનો નાશ થાય છે અને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. અત્રે એક વિશેષ વાત ધ્યાનમાં લેવાની છે કે ભાદરવા માસનું વિશેષ મહાત્મ્ય છે. આ પવિત્ર મહિનામાં ગીતા શ્રવણ કરવાથી જીવનમાં પવિત્રતા, શાંતિ અને આનંદનો પ્રવાહ વહે છે.
કહેવાય છે કે જે મનુષ્ય આ મહિનામાં નિયમિત ગીતા પાઠ કરે છે, તેના જીવનમાં ક્યારેય અંધકાર નથી રહેતો, કારણ કે ગીતા જ્ઞાનનો પ્રકાશ હંમેશા તેને માર્ગદર્શન આપે છે. તો મિત્રો, આવો આપણે નિષ્ઠાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનું પાઠ અને શ્રવણ કરીએ. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે પિતૃદેવ પ્રસન્ન થાય અને તમારા પરિવાર પર રહે પિતૃદેવનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય શ્રી કૃષ્ણ જરૂર લખો. ગીતા આપણને શીખવે છે કે ભક્તિ વિના જીવન અધૂરું છે, જ્ઞાન વિના જીવન અંધકારમય છે અને કર્મ વિના જીવન નિષ્ફળ છે. ગીતા જ એ સાધન છે જે ભક્તિ, જ્ઞાન અને કર્મને એકરૂપ કરે છે અને અંતે આત્માને પરમાત્મા સાથે એકરૂપ કરે છે. તો મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણે ગીતા દ્વારા સમગ્ર જગતને અમૂલ્ય જ્ઞાન આપ્યું છે. ગીતા માત્ર એક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની એક અખૂટ દિશા છે. શ્રીમદ ભગવદ્ ગીતા અઢાર અધ્યાયમાં વિભાજિત છે અને દરેક અધ્યાય મનુષ્યને અલગ અલગ પ્રકારનું ફળ આપે છે. કહેવાય છે કે જે મનુષ્ય એકાગ્ર ચિત્તથી અઢાર અધ્યાયનું પાઠન કરે છે, તે જ્ઞાન સિદ્ધિ પ્રાપ્ત કરીને પરમપદને પામે છે. નવ અધ્યાયનું પાઠન કરનારને ગૌદાન જેવું મહાપુણ્ય પ્રાપ્ત થાય છે. દશાંશ છ અધ્યાયના પાઠ કરવાથી તે મનુષ્યને ગંગા સ્નાન સમાન ફળ મળે છે. દશાંશ ત્રણ અધ્યાયનું પાઠન કરનારને સોમયાગ જેવું ફળ મળે છે અને માત્ર એક અધ્યાયનું પાઠન કરનાર પણ ભગવાન રુદ્રોના ગણ સમાન બની લાંબા સમય સુધી કૈલાસમાં વાસ કરે છે. વિશેષ વાત એ છે કે જે મનુષ્ય ગીતાના પાઠનું શ્રવણ કરતા કરતા જીવન ત્યાગે છે, તેને ઇન્દ્રલોકમાં વાસ મળે છે. જે ગીતા પર મનન કરે છે, અર્થ પર ધ્યાન ધરે છે, તે જન્મજન્માંતરના બંધનોમાંથી મુક્ત થઈને પરમપદને પ્રાપ્ત કરે છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જનક રાજા, ધ્રુવ, પ્રહલાદ જેવા અનેક મહાન આત્માઓએ ગીતા જ્ઞાનના આશ્રયથી પાપમુક્ત થઈ પરમપદ પ્રાપ્ત કર્યું. પણ મિત્રો, એક મહત્વપૂર્ણ વાત, જો કોઈ વ્યક્તિ ગીતા તો વાંચે, પરંતુ તેના મહાત્મ્યનો પાઠ ન કરે, તો એનું વાંચન અપૂર્ણ ગણાય છે. જેમ કોઈ મીઠાઈ ખાધી પરંતુ તેનો સ્વાદ માણ્યો નહીં, તેમ અસલ આનંદ ત્યારે મળે છે જ્યારે ગીતા સાથે તેનું મહાત્મ્ય પણ સમજવામાં આવે. સૂતજીએ કહ્યું છે કે જે વ્યક્તિ ગીતા પઠન પછી તેના મહાત્મ્યને પણ વાંચે છે, તે અસાધારણ ફળનો ભોગવે છે. ગીતા વિશે એક અદ્ભુત વાત. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે પિતૃદેવ પ્રસન્ન થાય અને તમારા પરિવાર પર રહે પિતૃદેવનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય શ્રી કૃષ્ણ જરૂર લખો. ગીતા વિશે એક અદ્ભુત વાત, જે ઘરમાં ગીતા પુસ્તક હોય અથવા જ્યાં નિયમિત પઠન મનન થાય છે, ત્યાં પ્રયાગ અને અન્ય પવિત્ર તીર્થોનો નિવાસ માનવામાં આવે છે. એવી જગ્યા પર ભગવાન પોતે નિવાસ કરે છે. ગીતા એ ભગવાન શ્રીકૃષ્ણનું અવિનાશી ધન છે. તે પરમ વિદ્યા છે, બ્રહ્મવિદ્યા છે, જે મનુષ્યને કર્મ કરતા કરતા પણ અકર્મણી બનાવે છે.
જેમ કમળપત્ર પર પાણી ટકી શકતું નથી, તેમ ગીતા પાઠ કરનાર પર પાપો ટકી શકતા નથી. જીવન માટે ગીતા આપણને એક સુંદર સંદેશ આપે છે. મનુષ્યએ પોતાના કર્તવ્યને નિષ્ઠાપૂર્વક કરવો જોઈએ, પરંતુ ફળની આશા છોડવી જોઈએ. આ જ શિખામણ મનુષ્યને સાચો સુખ અને અંતિમ મુક્તિ આપે છે. મિત્રો, ગીતા માત્ર ગ્રંથ નથી, પરંતુ જીવનનો માર્ગદર્શક નકશો છે. જે મનુષ્ય ગીતા પઠન અને મનન કરે છે, તેને આ જગતમાં સુખ અને અંતે પરમપદની પ્રાપ્તિ નિશ્ચિત થાય છે. ભગવદ્ ગીતા માત્ર એક ગ્રંથ નથી, તે જીવન જીવવાની કળાનો માર્ગદર્શક છે. ગીતા રૂપે ભગવાને માનવજાતને એવું જ્ઞાન આપ્યું છે જે ત્રણેય વેદો જેટલું પવિત્ર અને પરમ આનંદપ્રદ છે. જે મનુષ્ય સ્થિર મનથી ગીતાના અઢાર અધ્યાયનું પઠન કરે છે, તે માત્ર જ્ઞાન જ નથી મેળવે, પરંતુ જીવનના ઊંડા રહસ્યોને સમજી પરમપદ સુધી પહોંચી શકે છે. અહીં સુધી કે જો કોઈ મહાપાપી પણ ગીતાનો અર્થ સાંભળે અને તેને જીવનમાં ઉતારે તો તે વૈકુંઠમાં વિષ્ણુ ભગવાન સાથે પરમ આનંદ અનુભવવાનો અધિકારી બને છે. આ સંસાર સાગર પાર કરવો છે તો ગીતા એ જ એક એવી નાવ છે જે માનવને સલામત કિનારે લઈ જઈ શકે છે. ગીતા પાઠના ફળ. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે પિતૃદેવ પ્રસન્ન થાય અને તમારા પરિવાર પર રહે પિતૃદેવનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય શ્રી કૃષ્ણ જરૂર લખો. જે મનુષ્ય નિયમિત ગીતા પાઠ કે શ્રવણ કરે છે તે માનવીય કોટીમાંથી દેવતુલ્ય સ્થાને પહોંચે છે. અગિયારસ, પૂર્ણિમા કે કોઈ પવિત્ર તિથિ પર મંદિરમાં કે તીર્થસ્થળે ગીતા પાઠ કરવાથી ભગવાન વિશેષ પ્રસન્ન થાય છે. ગીતાના જ્ઞાનથી ચિત્ત શુદ્ધ બને છે, મનમાં સ્થિરતા આવે છે અને જીવનમાં શાંતિ છવાય છે. ગીતા દાન અને શ્રવણનું મહત્વ. ગીતા ગ્રંથનું દાન કરનારને યશ, સુખ, સદભાગ્ય અને આરોગ્ય મળે છે. જે ઘરમાં ગીતા પાઠ થાય છે તે ઘરમાંથી દુઃખ, દુર્ઘટના, વિઘ્ન અને નકારાત્મકતા દૂર થઈ જાય છે. ગીતાનો જપ કરવાથી પુનર્જન્મના બંધનમાંથી મુક્તિ મળે છે. ગીતા ભગવાનનો શબ્દ અવતાર. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગીતા પોતે જ ભગવાનનો શબ્દ સ્વરૂપ અવતાર છે. ગીતાના પાંચ અધ્યાય પ્રભુના મુખ સમાન છે, પાંચ અધ્યાય પ્રભુના હાથ સમાન છે, પાંચ અધ્યાય પ્રભુના હૃદય અને મનનું પ્રતીક છે. દશાંશ એક છમો અધ્યાય ભગવાનની જાંઘ અને અઢારમો અધ્યાય પ્રભુના પવિત્ર પગ છે. ગીતાના શ્લોકો ભગવાનના શરીરની નાડીઓ છે અને ગીતાના અક્ષર ભગવાનના રોમ સમાન છે. ગીતાનો આધ્યાત્મિક સંદેશ. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે પિતૃદેવ પ્રસન્ન થાય અને તમારા પરિવાર પર રહે પિતૃદેવનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય શ્રી કૃષ્ણ જરૂર લખો. ગીતામાં ત્રણેય ગુણ, સાત્વિક, રાજસ અને તામસનો ઊંડો વર્ણન છે. તે સમજાવે છે કે જીવનમાં સંતુલન કેવી રીતે જાળવવું અને સત્યની દિશામાં આગળ વધવું. ભગવદ્ ગીતા માત્ર ગ્રંથ નથી, પણ જીવનનો અખૂટ પ્રકાશ છે.
જે તેને વાંચે, સાંભળે અને હૃદયમાં ધારણ કરે તે પવિત્ર બને છે અને તેના જીવનનો અંધકાર દૂર થઈ જાય છે. અજાણ્યાને પણ જો ગીતાનો પાઠ કરવામાં આવે તો તે આત્માને પવિત્રતા તરફ લઈ જાય છે અને અંતે મુક્તિ આપે છે. મહાભારતનું કુરુક્ષેત્ર યુદ્ધ શરૂ થવાના થોડા ક્ષણો પહેલા અર્જુન પોતાના જ સ્વજનો સામે હથિયાર ઉઠાવવાના વિચારથી નિરાશ અને ભયથી ઘેરાઈ ગયા. ત્યારે શ્રીકૃષ્ણે તેમને જે અમૃતમય જ્ઞાન આપ્યું, એ જ સાતસો શ્લોકોનું અમૂલ્ય ખજાનો શ્રીમદ્ ભગવદ્ ગીતા આજે આપણને માર્ગદર્શન રૂપે પ્રાપ્ત થયું છે. આ ઉપદેશ માત્ર અર્જુન માટે નહોતો, પરંતુ સમગ્ર માનવજાત માટે સદૈવ જીવંત માર્ગદર્શન છે. સ્કંદપુરાણમાં ગીતા માહાત્મ્ય અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે ગીતાનો એક અધ્યાય રોજ વાંચવાથી મનુષ્યના પાપ ધોવાઈ જાય છે. એક શ્લોકનો પાઠ કરવાથી પુણ્ય મળે છે અને માત્ર ગીતા સાંભળવાથી પણ પવિત્રતા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગીતા સુગીતા કાર્તવ્ય, અર્થાત ગીતા જો સમજ સાથે વાંચવામાં આવે અને તેને જીવનમાં ઉતારવામાં આવે તો પછી અન્ય બધા શાસ્ત્રો વાંચવાની આવશ્યકતા નથી રહેતી. ગીતા આપણને શીખવે છે કે આત્મા અવિનાશી છે. શરીર નાશ પામે છે, પરંતુ આત્મા કદી નાશ પામતો નથી. આ જ્ઞાન માનવમાંથી મૃત્યુનો ભય દૂર કરે છે. કર્મ કર્યા વિના જીવન શક્ય નથી, પરંતુ કર્મનું ફળ મેળવવાની ઈચ્છા છોડવી એ જ સાચો કર્મયોગ છે. શ્રીકૃષ્ણે કહ્યું છે, મારા ભક્ત બનો, મને સ્મરણ કરો, મને પૂજો અને મને નમન કરો. આમ કરનારને હું કદી છોડતો નથી. ગીતા માત્ર એક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. ગીતાના પાઠથી મનમાં શાંતિ મળે છે, પિતૃઓ પ્રસન્ન થાય છે, દેવતાઓ કૃપા કરે છે, પાપ નાશ પામે છે અને અંતે મનુષ્યને મોક્ષની સિદ્ધિ મળે છે. આજના સમયમાં પણ જ્યારે જીવનમાં અસ્થિરતા, તાણ અને ભય જોવા મળે છે, ત્યારે ગીતા એક પ્રકાશસ્તંભ સમાન છે. જો આપણે રોજ થોડો સમય ગીતાના શ્લોકો વાંચીશું કે સાંભળશું, તો આપણું જીવન સુખમય, શાંતિમય અને આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર બની જશે. સ્કંદ પુરાણમાં કહેવાય છે કે ભગવદ્ ગીતાનું પાઠન કરવાથી ગંગા સ્નાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. ગીતા સાંભળનાર કે વાંચનાર વ્યક્તિને યમરાજ પણ સ્પર્શ કરી શકતા નથી. મિત્રો, આજની દુનિયામાં માણસ તણાવ, ભય, સ્પર્ધા અને અસંતોષથી ઘેરાયેલો છે. પરંતુ ગીતા અમને શીખવે છે, જે થાય છે તે સારું જ થાય છે. આત્મા અવિનાશી છે, શરીર નાશવાન છે, સુખ અને દુઃખ તાત્કાલિક છે. એથી જીવનમાં સમભાવ રાખવો જોઈએ. જો આ વિચારને જીવનમાં ઉતારવામાં આવે તો માણસ ક્યારેય નિરાશ થતો નથી. મહાત્મા ગાંધીજી કહેતા કે ગીતા તેમના માટે રોજની માર્ગદર્શિકા હતી. જ્યારે પણ તેઓ મુશ્કેલીમાં પડતા ત્યારે ગીતા તેમને સાચો માર્ગ બતાવતી હતી. આદિ શંકરાચાર્યએ પણ ગીતાને ઉપનિષદોનો સાર ગણાવ્યો છે અને કહ્યું છે કે ગીતા એક એવું ગ્રંથ છે જે માણસને સત્ય તરફ દોરી જાય છે. પુરાણોમાં એવું પણ વર્ણવાયું છે કે ગીતા માત્ર એક ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની કળા છે.
વિવેકાનંદે પણ ગીતા વિશે કહ્યું હતું કે જો મને થોડા વર્ષ ગીતા વાંચવા માટે મળી જાય તો હું પૃથ્વી પરથી બધા દુઃખો દૂર કરી શકું. અંતમાં મિત્રો, ગીતા એ ભગવાન શ્રીકૃષ્ણનો સીધો ઉપદેશ છે, જેમાં જીવનનો સાચો અર્થ સમાયો છે. જો આપણે રોજ થોડો સમય કાઢીને ગીતાનો એક શ્લોક વાંચીએ કે સાંભળીએ, તો આપણા જીવનમાંથી અજ્ઞાન, ભય અને દુઃખ દૂર થશે અને મનને શાંતિ મળશે. તો ચાલો, આજે આપણે સૌ સંકલ્પ કરીએ કે રોજ એક શ્લોક ગીતાનો અભ્યાસ જરૂરથી કરીશું. જય શ્રી કૃષ્ણ, હરે રામ. આજે આપણે ગીતાનું મહાત્મ્ય સમજ્યું. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને આવા જ આધ્યાત્મિક વિડિયો તથા વ્રતકથાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં સૌ મળીને લખો, જય શ્રી કૃષ્ણ.